નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચના કસક વિસ્તારમાં આવેલા અપ્સરા એપાર્ટમેન્ટની ગેલેરી ધરાશયી, એકને ઈજા, વાહનોને નુકસાન. ભરૂચના કસક વિસ્તારમાં આવેલા અપ્સરા એપાર્ટમેન્ટની ગેલેરી ધરાશયી, એકને ઈજા, વાહનોને નુકસાન. વરસાદી માહોલ વચ્ચે જર્જરિત ઇમારતો જોખમી બની. ભરૂચ શહેરમાં સતત બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. વરસાદી માહોલ વચ્ચે જર્જરિત ઇમારતોના કાટમાળ પડવાના બનાવ પણ એક બાદ એક સામે આવી રહ્યા છે. તેવામાં ભરૂચના કસક વિસ્તારમાંથી આજે વધુ એક ઘટના પ્રકાશમાં આવી હતી. કસક વિસ્તારમાં આવેલ અપ્સરા એપાર્ટમેન્ટ ખાતે આજરોજ સવારના સમયે ગેલેરી ધરાશયી થવાની ઘટના બનતા ઉપસ્થિત લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. અચાનક પડેલ ગેલેરીના કાટમાળના કારણે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો હતો અને એક રિક્ષા ઉપર કાટમાળ પડતા રિક્ષાને નુકસાની થઈ હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.